અમને તો વૈષ્ણવોએ ધંતુરાનું ફૂલ દીધું, છેતરાઈ ગયા ભોળા છેતરાઈ ગયા. આમ ભગવાન ભોલેનાથ એ છેતરાઈ ગયા. પરંતુ ત્યાર પછી આ જે ભગવાન કૃષ્ણ છે એમને થયું કે આ જે કંઈ પાક થયો છે બટાકાનો, બાજરીનો અને મકાઈનો, તે બધો જ પાક લઈ અને હિમાલયની અંદર આવી અને ભોળાનાથના ચરણોની અંદર ભગવાન કૃષ્ણએ અર્પણ અર્પણ કરે છે. ત્યારે મા પાર્વતીજી અતિશય અતિશય પ્રસન્ન અને ખુશ થાય છે. આમ જ્યારે ભોળેનાથ એ ભોળા છે, પરંતુ તેમના ઉપર ભગવાન વિષ્ણુ રૂપે ભગવાન કૃષ્ણએ પ્રસન્ન થઈ અને જે કંઈ પાક હતો એ ભોલેનાથના ચરણોમાં અર્પણ કરી દીધો છે. માટે જે ભોલેનાથ છે એ ભોલેનાથ એ ભોળા છે, પણ આપણને પણ આપણે કંઈક આપીએ તો ભોળેનાથ અનંત ઘણું કરી અને આપણને પણ આપે છે. માટે ભગવાન વિષ્ણુને પણ ઈચ્છા થાય કે આપણે ભોળાનાથને જે કંઈ આપણે ચઢાવીએ છીએ તેનું અનંત ઘણું ફળ એ આપણને આપે છે. ભગવાનને એક લોટો જળ એ ભોલેનાથને આપણે ચડાવીએ તો આપણને અનંત ઘણું જળ એ આપણને આપણા જીવન માટે એ આપે છે. ભોલેનાથને આપણે ઘઉં ચડાવીએ, તલ ચડાવીએ તો પણ અનંત ઘણું એ અનાજ એ આપણને પકવીને આપે છે. માટે આપણે આમ ભોલેનાથને સદાયને માટે આપણે દૂધ ચડાવીશું, જળ ચડાવીશું, પુષ્પ ચડાવીશું, બિલીપત્ર ચડાવીશું. ઓમ ત્રદમ તે ગુણાકારમ તે નેત્રમ તે આયુતમ ધીનમ પાપ સંહારમ એક બિલીપત્ર શિવાર્પણમ. આમ ત્રણ દલ એટલે ત્રણ જે ફૂલ છે, ત્રણ જે પાંખડી છે બીલીની, એ ત્રણેય પર્ણ આપણો એ અત્યારના વર્તમાનનો જે આપણો જે સમય છે એ ભગવાન ભોલેનાથ સુધારે છે. પૂર્વજન્મની અંદર આપણા જે પિતૃઓ થઈ ગયા એ પિતૃઓ પણ આપણને આશીર્વાદ આપે છે. અને જે બીજું ત્રીજું દલ છે એ હવા પછીની આપણે જે વંશ વારસા વારસાગત જે પેઢી હોય એમને પણ એ ભગવાન ભોલેનાથ એ સહાય આપે છે. માટે કહ્યું છે ઓમ ત્રિદમ ત્રિગુણાકારમ તે નેત્રમ તે આયુતમ જેન પાપ સંહારમ એક બિલીપત્ર શિવાર્પણમ. આમ ભોલેનાથને આપણે બિલીપત્ર પણ અર્પણ કરવા જોઈએ, પુષ્પ પણ અર્પણ કરવા જોઈએ. એ જ આજના શુભ દિને પ્રાર્થના. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય.